જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સહાયક ટેકનિકલ સુપરવાઇઝર લાઇટ ડિપાર્ટમેન્ટમાં જે ભરતી આવી હતી તેના કોલ લેટર ડાઉનલોડ થઈ રહ્યા છે. તો મિત્રો, ઘણા ફ્રેન્ડોની કોમેન્ટ આવી હતી કે સર, હોલ ટિકિટ કઈ રીતે ડાઉનલોડ કરવી, તો તેના વિશે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી મેળવીશું. તો મિત્રો, સૌપ્રથમ આપણે ગૂગલમાં સર્ચ કરશું તો આ ટાઈપનું ઇન્ટરફેસ જોવા મળશે. તો તેમાં એએમસી એએમસી સર્ચ કરશું તો આ રીતનું તમને ઇન્ટરફેસ જોવા મળશે Ahmedabad city dot government dot in પર. અહીં તમે જોઈ શકો છો. નીચે આવશો તો અહીં કોલ લેટરનો ઓપ્શન આવે છે, જે અહીં તમે જોઈ શકો આ કોલ લેટર. તો કોલ લેટર ઉપર ક્લિક કરશું તો આ રીતનું મિત્રો ઇન્ટરફેસ જોવા મળશે, જેમાં અહીં તમે જોઈ શકો છો સહાયક ટેકનિકલ સુપરવાઇઝર લાઇટ અને સહાયક ટેકનિકલ સુપરવાઇઝર એન્જિનિયર. તો લાઇટ ઉપર ક્લિક કરવાનું રહેશે. એના પછી તમારો application number application number date of birth A enter કર્યા પછી સર્ચ ઉપર ઓપ્શન કરશો એટલે તમારું હોલ ટિકિટ ડાઉનલોડ થઈ જશે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.